મારું નામ અતુલ દવે છે અને હું સામાજિક કાર્યકર તરીકે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છું. એકચ્યુઅલી કૌભાંડની જો વ્યાખ્યા આપણે કરવા જઈએ તો એવી થાય છે કે કોઈ વ્યક્તિ એક પોતાની ઓફિસ બનાવે છે, એ પછી એમાં હજારો લોકોને ઇન્વેસ્ટ કરાવે છે, એ પછી એ લોકોને વાયદા કરે છે, ચેકો આપે છે અને એ ચેકો રિટર્ન થાય છે. એ પછી એ વ્યક્તિ ઓફિસ બંધ કરીને ભાગી જાય છે અને હજારો લોકોના જે ટોળા છે, જેને રોકાણ કર્યા છે, એ લોકો એની ઓફિસે ધક્કા ખાય છે, છતાંય મળતા નથી. પછી એ લોકો એની ઓફિસ છોડીને પોલીસ સ્ટેશને જાય છે પોતાની વ્યથા વ્યક્ત કરવા માટે. એ પછી એ બાબતે ફરિયાદ દાખલ થાય છે. અહીંયા આશ્ચર્યની વાત એ છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ જે દિવસે 27/11ના દિવસે ફરિયાદ થઈ છે એ દિવસ સુધી એક પણ ફરિયાદી પોતાના રોકાણ બાબતે સીઆઈડી ક્રાઇમ પાસે કે પોલીસ પાસે ફરિયાદ કરવા ગયો નથી. જે દિવસે ફરિયાદ થઈ એ દિવસ સુધી એમની બીઝેડની તમામ ઓફિસો ચાલુ હતી. સેકન્ડ થિંગમાં 11,232 જે ઇન્વેસ્ટરોનું લિસ્ટ તપાસ એજન્સી એટલે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, એની અંદર પણ એમણે જે ઉલ્લેખ કર્યો છે કે ભાઈ 422 કરોડ રૂપિયા ટોટલ આ કંપનીએ લોકો પાસેથી ઉઘરાવ્યા છે અને એમાંથી 172 કરોડ રૂપિયા જ આપવાના બાકી છે. હવે 172 કરોડ રૂપિયા માટે પણ બીઝેડના જે એડવોકેટ છે એમને નામદાર કોર્ટ સમક્ષ મૂક્યું છે કે જો અમારા એકાઉન્ટ ફ્રીજ કરેલા છે એ એકાઉન્ટ ખુલ્લા કરવામાં આવે અને અમને જામીન આપવામાં આવે. અત્યારે હું તમને એક વસ્તુ કહું, જ્યારે સહારા ઉપર આવો વિષય બન્યો હતો ત્યારે સહારાને પણ આ જ રીતે પેમેન્ટ ચૂકવવા માટે નામદાર સુપ્રીમ કોર્ટે પણ સમય આપ્યો હતો. એવો સમય જો ભૂપેન્દ્રસિંહને આપે તો બધાના પૈસા મળી જાય એવા છે. એટલે આમાં કૌભાંડ ત્યારે જ હોય જ્યારે કોઈ ઇન્વેસ્ટર ફરિયાદ કરવા જાય. 11,232માંથી સિર્ફ બે લોકો, એ પણ કોઈ કારણવશ ગયા હશે, ફરિયાદ થયા, પોલીસે ફરિયાદ કર્યા પછી. બીજું, આમાં ફરિયાદ એટલા માટે ખોટી છે કે સીઆઈડી ક્રાઇમે નનામી અરજીના આધારે ફરિયાદ દાખલ કરી છે. સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા છે કે નનામી અરજીના આધારે તપાસ પણ ન થઈ શકે તો ફરિયાદ ક્યાંથી થઈ શકે? અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે કીધું છે અવારનવાર ચેનલો ઉપર કે આની અંદર કોઈ પણ વ્યક્તિ ફરિયાદી નથી, એ પણ બધું પબ્લિક ડોમેનમાં છે. જો કોઈ ફરિયાદી જ નથી તો પોલીસને એટલો બધો શું ઇન્ટરેસ્ટ છે કે લોકોના પૈસા પાછા અપાવવામાં? ચલો, એમને એટલું બધું છે કે ભાઈ પોલીસને લોકોના પૈસા પાછા અપાવી દેવા છે, પણ એ ઇન્વેસ્ટરોને જઈને મળો કે તમારે ખરેખર આ પૈસા પાછા જોઈએ છે ખરા? જો ઇન્વેસ્ટરો જ પૈસા લેવા માટે તૈયાર નથી અને એ એમ કહે છે કે ભાઈ અમને બીઝેડ ઉપર ભરોસો છે, તો પછી થર્ડ પાર્ટી તરીકે આપણે એમને મહાઠગ અને કૌભાંડી ને 6,000 કરોડનું કૌભાંડ, આ બધી વાતો છે. હકીકતમાં આવું કોઈ કૌભાંડ છે જ નહીં.
જે લોકો 6000 કરોડનું કૌભાંડની વાતો કરે છે, હું એમની ટીકા નથી કરતો, પણ હું બહુ વિનંતીસભર એમને કહું છું કે આપની પાસે અગર 6000 કરોડનો કોઈ હિસાબ હોય તો આપના પ્લેટફોર્મ ઉપર સાર્વજનિક કરજો અથવા તો અમને મોકલજો, તો અમને પણ ખબર પડે કે ખરેખર આ 6000 કરોડ છે કે ફક્ત 172 કરોડનો મામલો છે. એથી આગળ વધીને કહું કે હંમેશા જ્યારે કોઈ મહિલાની વાત આવે છે ત્યારે બહુ સંવેદનશીલ આપણે થઈ જતા હોઈએ છીએ. વચ્ચે બી પાયલ ગોટીની જ્યારે વાત હતી ત્યારે બધા જ સંવેદનશીલ થયા હતા કે ભાઈ એનું આપણે મીડિયામાં ન બતાવવું જોઈએ, સારી વસ્તુ છે. હું બધાને આભાર માનું છું કે આવું કર્યું, પરંતુ આ કેસની અંદર બીઝેડ સાથે એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે કોઈ અંગત રીતે જોડાયેલા હોય કે એમના જે કોઈ XYZ સંબંધો હોય એવા એક મહિલાને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એ મહિલાનો આમાં કોઈ રોલ નથી, છતાં પણ એ મહિલાને ટાર્ગેટ કરી અને એમના ફોટા બતાવવામાં આવ્યા હતા. આ વસ્તુથી બહુ દુઃખ થાય છે કે એક બાજુ આપણે એક મહિલાનું સન્માન કરીએ છીએ અને બીજી મહિલા બાબતે આ રીતે જેનો કોઈ રોલ નથી, જેની પૂરી તપાસ થઈ ગઈ, એમનું એક સિંગલ આમાં કોઈ પેલું છે નહીં ઇન્વોલ્વમેન્ટ, તો પછી એને આ રીતે બદનામ કરવાનો શું મતલબ છે? ત્રીજી ખાસ આપને વાત કરું કે અમુક એવા ગરીબ લોકો, કે ગરીબ એટલે નાના મધ્યમ વર્ગના લોકો, જે લોકો 2 લાખ 3 લાખ 5 લાખનું ઇન્વેસ્ટ આમાં કરીને બેઠા હતા, જેનાથી દર મહિને એમનું ઘર ચાલતું હતું, એ ઘર પણ ઘણા લોકોના આજે બંધ થઈ ગયા છે, કેમ કે એમને ઇન્વેસ્ટ કરેલાના પૈસા મળતા નથી. જે તારીખે ફરિયાદ થઈ એ મહિના સુધી બીઝેડ કંપની તરફથી તમામને પેમેન્ટ મળ્યું છે. જે દિવસે એમના ખાતા ફ્રીઝ થયા ત્યારથી એમનું જે એકાઉન્ટિંગ હતું એ બંધ છે, એટલે સ્વાભાવિક છે પૈસા ન મળે. પણ જે વ્યક્તિ જેમ કે એક પગારદાર હોય તો એને દર મહિને 10,000 પગાર આવતો હોય તો એની રાહ જોઈને બેઠો હોય, 10,000માંથી એને 10 કામ હોય. એમ અહીંયા ઇન્વેસ્ટરોને પણ અનેક એવા ગરીબો હતા, મધ્યમ વર્ગના લોકો હતા, એમની આવક આજે બંધ થઈ ગઈ છે, એમના ઘરના ચૂલા બંધ થઈ ગયા છે. એટલે આવી બધી હદે ન થવું જોઈએ. હા, એમને કોઈ ભૂલ કરી છે કે ભાઈ ટેકનિકલ વિષય છે કે ભાઈ મૂળ કોઈ લાયસન્સ ના, એ બધા ટેકનિકલ, એનાથી કૌભાંડ થોડી સાબિત થઈ જાય છે. પરમિશન છે એમની પાસે, ધિરાણનું લાયસન્સ છે, નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીનું જે સિસ્ટમ આરબીઆઈની છે એમાં પણ એમને અરજી કરેલી છે. વાત એ છે કે અહીં હું જે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે સીઆઈડી ક્રાઇમે જે પોતે એફિડેવિટ કર્યું છે અને જે ફરિયાદ કરી છે, આખી ફરિયાદ આપ ફરીથી વાંચજો, આપની પાસે ન હોય તો હું મોકલી આપું છું. એ ફરિયાદમાં ક્યાંય એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ આ છેતરપિંડી કરનાર કોઈ લોકો અમારી પાસે આ, જેની છેતરપિંડી થઈ લોકો અમારી પાસે આવ્યા છે અને અમે ફરિયાદ દાખલ કરી. એમને શું લખ્યું છે છેલ્લા કોલમમાં કે ભાઈ આમને આટલા આટલા રોકાણકારો પાસે રૂપિયા ઉઘરાવી અને એમની સાથે છેતરપિંડી કરવાનું કાવતરું રચ્યું છે. હવે આ તો કોઈ ત્રિકાળ જ્ઞાની છે તપાસ એજન્સી કે એમને કાવતરું રચ્યું, એમને ખબર પડી ગઈ. જો કાવતરું રચ્યું હોય તો કાવતરાની કલમ લગાવવી જોઈએ, આમાં કાવતરાની તો કલમ જ નથી. બીજું એમને પેલી એવી વાત કે જીપીઆઈડી એક્ટ લગાવ્યો છે.
એમાં એવું છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ આવી રીતે પૈસા લઈને જતો રહે તો એના પૈસા, એની જે સંપત્તિ જપ્ત કરીને એને પૈસા પાછા આપવાની એક પ્રક્રિયા છે. પણ આમાં જીપીઆઈડી એક્ટ એટલા માટે નથી લાગતો કે રેગ્યુલરલી પેમેન્ટ ચાલે છે. પેમેન્ટ 6-6 મહિના, 12-12 મહિના, જેમ સહારામાં ગણો કે આદર્શ સોસાયટીમાં ગણો કે પલ્સ કંપની જે લાખો લોકોના પૈસા લઈને ભાગી ગઈ, એમના પણ હજી આ રીતની સિસ્ટમ નથી થયું. તો bhupendrasinhzala વિરુદ્ધ એવું તો શું તકલીફ છે કે આટલી હદે આ બધું જવું પડે છે? 3 મહિના કે મહિનો જે બી આપે, જેમ સહારાને આપ્યું હતું સુપ્રીમ કોર્ટે, એમને આપો, ન આપે પાછા અંદર તો ખોટા સાબિત થાય છે. પણ એમના તમે ખાતા બંધ કરી દો ને પછી કહો કે હવે પૈસા નથી આવ્યા, તમે ફરિયાદ કરો, તો એ શક્ય નથી. 11,232 આ સીઆઈડી ક્રાઇમનો આંકડો છે, મારો આંકડો નથી. એમને 11,232 લોકો સાથે જો છેતરપિંડી થઈ હોય તો કમસે કમ 10% લોકો તો બહાર આવે કે ના આવે? કમસે કમ 1,000 1,500 લોકો બહાર આવવા જોઈએ. બે જણ મળીને ફરિયાદ કરવા આવ્યા છે અને એ પણ કેટલી છે? એકની 4.5 લાખની ને એકની 2.5 લાખની. 6 લાખ રૂપિયા તો ઊભા ઊભા અપાઈ જાય એવા છે. પણ વાત એ છે કે આને કોઈ એંગલથી સતત ચલાવવામાં આવે કે આ વસ્તુ બંધ ન થાય, એમની ઉપર એવી કલમો લગાવવામાં આવે જેથી લાંબા સમય સુધી જેલમાં રહે, પછી એમના પૈસા મળતા બંધ થાય એટલે ઓટોમેટિકલી લોકો ફરિયાદ કરવા આવે. આખો વિષય આવો બની રહ્યો છે. લોકોના પૈસાની કોઈને ચિંતા નથી. અગર લોકોના પૈસાની ચિંતા હોત તો એમને જ્યારે કોર્ટમાં કીધું કે ભાઈ, અમે પૈસા આપવા તૈયાર છીએ, તો એ જ વખતે સીઆઈડી ક્રાઇમે કહેવું જોઈએ, હા ભાઈ, અમે ફરિયાદ એટલી જ કરી છે કે એમના પૈસાનું શું, તો એ પૈસા આપવા તૈયાર છે, તો મેટર અહીંયા પૂરી થઈ જાય છે. પછી આટલું બધું લાંબુ ખેંચવાનું ક્યાં આવે છે?